બ્રેક બાદ આપનું સ્વાગત છે. શિયાળાની શરૂઆત થતા ખેડૂતો હવે શાકભાજી પાકનું વાવેતર શરૂ કરશે. તો હાલમાં ચોમાસું શાકભાજી પાકમાં ઉત્પાદન ચાલુ છે, ત્યારે ખેડૂતોએ શાકભાજીમાં સારું ઉત્પાદન લેવા શું માવજત કરવી તે નિહાળીએ ડોક્ટર યોગેશ પવાર પાસેથી.
હાલમાં આપણે જે ચોમાસાનું ઋતુ છે એ પૂર્ણ થયા તરફ જઈ રહ્યું છે. હવે જે ખેડૂત મિત્રોની જે તૈયારી છે એ શિયાળા પાકો માટે જે શાકભાજી પાકો છે, જ્યારે ગુજરાતની વાત કરીએ તો શિયાળા ઋતુની અંદર ખાસ કરીને કોબીજ છે, ફુલાવર છે, ટામેટાં છે, મરચાં છે, રીંગણ છે, એવા પાકોનું ખેડૂત મિત્રો શિયાળાની અંદર વાવેતર કરતા હોઈએ છીએ. તો એની જે તૈયારી છે તો એ તૈયારીની અંદર ખાસ કરીને હાલ ખેડૂત મિત્રો જે છે ધરુવાડિયા એની તૈયારી કરવી પડે. એની અંદર ખાસ કરીને ટામેટાં, મરચાં, રીંગણ, કોબીજ, ફુલાવરમાં હાલમાં ધરું તૈયાર કરવાની જે તૈયારી છે ખેડૂત મિત્રો કરતા હોઈએ છે, જેથી 25થી 30 દિવસ એટલે કે 4 અઠવાડિયા પછી એના જે ધરું તૈયાર થાય છે એની આપણે ફેરરોપણી પાછળથી કરી શકાય. તો એના માટે ખાસ કરીને ખેડૂત મિત્રો જે ધરુની તૈયારી છે એની અંદર આવી જે નવી ટેકનોલોજી છે એની અંદર ખાસ કરીને પ્લગ ટ્રે ટેકનોલોજી જે આપણે કહીએ છીએ કે પ્લાસ્ટિકની જે પ્લગ ટ્રે છે એની અંદર આપણે ધરું તૈયાર કરીએ છીએ અને એ ધરું આપણે ખેતરમાં ફેરરોપણી આપણે કરવામાં એનો ઉપયોગ કરીએ છીએ. તો એ પ્લગ ટ્રેની જ્યારે વાત કરીએ તો એની અંદર 2:1ના રેશોમાં એટલે કે બે ભાગમાં આપણે કોકોપીટ લેવાનું છે અને એક ભાગમાં અળસિયા ખાતર લેવાનું છે. એ 2:1ના રેશોમાં આપણે એ રીતે મિક્સર કરી એની અંદર આપણે એનપીકે બાયો ફર્ટિલાઇઝર છે અને ટ્રાઇકોડર્મા જે પાવડર છે એનું મિશ્રણ કરી આપણે મીડિયાની અંદર આ ટ્રેની અંદર આ મીડિયા જે છે તૈયાર કરીને ભરવાનું છે. ત્યારબાદ જે બીજ છે એને ફૂગનાશક દવાથી પટ આપીને જ આપણે વાવેતર કરવાનું છે, જેથી આવનાર જે પ્રશ્નો છે, રોગ જીવાતના જે પ્રશ્નો છે એના માટે આપણે જંતુનાશક દવા છે કે ફૂગનાશક દવા છે એમાંથી આપણે ટ્રીટમેન્ટ કરીને વાવવાથી એમાંથી આપણે બચી શકાય છે. તો એ રીતે બીજનું વાવેતર કર્યા બાદ આ જે ટ્રે છે એને આપણે ઢાંકીને મૂકવાનું છે. જ્યારે ઉગવાની શરૂઆત થાય બીજ એના પછી જ એને આપણે પાથરીને નર્સરીની અંદર મૂકવાનું છે. એમાં આપણે ગ્રીન હાઉસ હોય કે નેટ હાઉસ છે એની અંદર આપણે આ ટ્રે જે છે એ મૂકવાની છે, જેથી રોગ જીવાતના જે પ્રશ્નો છે અથવા જે વાતાવરણમાં જે થતા બદલાવ છે એની આડઅસર આપણા ધરું ઉપર ના થાય. અને જ્યારે 4 અઠવાડિયા પછી જ્યારે ધરું એકદમ તંદુરસ્ત સારી રીતે તૈયાર થાય પછી આપણે એની ફેરરોપણી કરી શકાય છે. એની અંદર જે ખાસ કાળજી રાખવાની જે બાબત છે કે એની અંદર જે કોઈ રોગ જીવાતના જે પ્રશ્નો આવતા હોય એમાં ચૂસિયા પ્રકારની જીવાતો વગેરે ખાસ કરીને આવતી હોય તો જે લોકો જૈવિક ધરું તૈયાર કરતા હોય એ લોકો બીવેરિયા બેસિયાના જે છે એનું છંટકાવ જે છે 6 ગ્રામ પ્રતિ લીટર પાણી પ્રમાણે કરી શકાય છે. અને જો રાસાયણિક દવાની છંટકાવ કરવું હોય તો એમાં આપણે ડાયમિથોઇડ છે કે આપણે એસેટામાપ્રિડ છે એવી દવાઓનો છંટકાવ આપણે કરીને આપણે ચૂસિયા પ્રકારની જીવાતનું નિયંત્રણ આપણે મેળવી શકાય છે અને સારા તંદુરસ્ત ધરું જે છે મુખ્ય આપણા ખેતરની અંદર વાવેતર કરી શકાય છે. ત્યારબાદ પ્લગ ટ્રે સિવાય ક્યારાની અંદર પણ ખેડૂત મિત્રો ધરું તૈયાર કરી શકે છે. તો તે માટે ક્યારા બનાવીને એની અંદર હાર બનાવી એની અંદર જ આપણે વાવેતર કરવાનું છે, જેથી એને હવા ઉજાસ છે કે બીજા જે અન્ય રોગ જીવાતના પ્રશ્નો છે એ ઓછા આપણને જોવા મળશે. તો આવી રીતે ખાસ કરીને એ ક્યારાની અંદર આપણે તૈયાર કરી શકાય. તો ક્યારાની અંદર પણ આપણે છાણિયું ખાતર છે અને આ ક્યારાની અંદર મિક્સ કર્યા પછી આપણે બીજનું વાવેતર એની અંદર કરવાનું છે. તો આવી રીતે આપણે ધરુની તૈયારી જે છે શિયાળા પાકો માટે ખેડૂત મિત્રો કોબીજ છે, ફુલાવર છે, ટામેટા છે, મરચાં છે, રીંગણ છે, એના માટે કરી શકાય છે. જે અગત્યની જે વાત છે કે એની અંદર ખાસ બીજની જે પસંદગી છે, સારી ઉત્પાદન આપતી જે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો છે એનું પસંદગી જે છે ખેડૂત મિત્રોએ ખાસ કરવાની જરૂર છે. ત્યારબાદ હાલમાં જે શિયાળા ઋતુ, ચોમાસું ઋતુ જે છે એનું જે પાકનું વાવેતર જે ખેડૂત મિત્રો કરેલું હતું એ હવે પાક જે છે હવે છેલ્લી અવસ્થામાં આપણને જોવા મળે છે. તો શાકભાજી પાકોની અંદર હાલમાં જે ફળ વીણી ચાલુ હોય કે ફૂલ અવસ્થા હોય એની અંદર ખેડૂત મિત્રો ખાસ આપણે ધ્યાન રાખવાની જે બાબત છે કે હાલ અચાનક વરસાદ જે પડતું હોય તો એના લીધે ફૂગના પ્રશ્નો આવવાની શક્યતા હોય, આગતરો સુકારો વગેરે ટામેટાની અંદર પણ ખેડૂત મિત્રોને જોવા મળતું હોય. તો તે માટે આપણે જે કોપરવાળી જે દવા છે મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબ હોય અથવા કોપર ઓક્સિક્લોરાઇડ છે, એવી દવાનો છંટકાવ આપણે એની અંદર કરી શકાય છે. અથવા કાર્બેન્ડેઝિમ અને મેન્કોઝેબનું મિશ્રણ જે છે એવી દવાઓનો પણ છંટકાવ કરીને આપણે આ રોગ જે છે એનું આપણે નિયંત્રણ મેળવી શકાય. સાથે સાથે જ્યારે અચાનક ગરમી હવે વધવાની ચાલુ થશે ત્યારબાદ ચૂસિયા પ્રકારની જીવાતો વધુ પ્રમાણમાં ખેડૂતોને જોવા મળશે. તો એ વખતે પણ આપણે ખેડૂત મિત્રોએ ચૂસિયા પ્રકારની જીવાતો માટે થાયોમિથેક્ઝામ છે અથવા ઇમિડાક્લોપ્રિડ છે એનું છંટકાવ આપણે કરી શકાય. જે ખેડૂત મિત્રો જૈવિક ખેતી કરતા હોય તો એવા ખેડૂત મિત્રો શરૂઆતના તબક્કામાં લીંબોળી તેલનો ઉપયોગ આપણે છંટકાવ માટે કરી શકાય. ત્યારબાદ બિવેરિયા બેસિયાના છે એનો પણ છંટકાવ આપણે કરી જે જીવાતો છે એનું નિયંત્રણ આપણે મેળવી શકાય છે. ખાસ કરીને હાલની જે અવસ્થામાં પાકમાં જે પોષણ વ્યવસ્થાપન છે એમાં ખાતર વ્યવસ્થાપનની અંદર ખેડૂત મિત્રોએ જે ધ્યાન રાખવાની બાબત છે કે એની અંદર આપણે સૂક્ષ્મ તત્વો જે છે એનો ઉપયોગ આપણે ખાસ છંટકાવના સ્વરૂપમાં પણ આપણે કરી શકાય અથવા એનું નીચેથી પણ આપણે એનો ઉપયોગ કરી શકાય છે, જેનાથી એમાં ફૂલમાંથી જે ફળનું સેટિંગ છે એ સારું જોવા મળશે અને પાક જે છે એકદમ સારું તંદુરસ્ત પાક આપણને મળી રહેશે. તો એ બાબતમાં ખાસ આપણે ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે જે જૈવિક ખેતી કરતા ખેડૂતો છે તો એવા ખેડૂત મિત્રો જીવામૃતનો ઉપયોગ જે છે સમયાંતરે આપણે 15 દિવસના અંતરે 200 લીટર પ્રતિ એકર પ્રમાણે આપણે ટપકથી એનો ઉપયોગ કરી શકાય અથવા ખુલ્લી પિયત હોય તો પાણી સાથે આપણે એનો ઉપયોગ કરી શકાય છે, જેથી આપણું જે પાકની જે પોષણની જે જરૂરિયાત છે આપણે સારી રીતે પૂરી પાડી શકાય. તો એ બાબતમાં જો ખેડૂત મિત્રો શાકભાજીમાં ધ્યાન રાખે તો સારું એવું ઉત્પાદન આપણે શાકભાજી પાકોમાંથી.